હર સમસ્યાનો એક જ ઉપાય, ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. સેવા કોને કહેવાય મિત્રો? તમે મારા વીડિયો જોતા હશો તો સેવા છે ને જે કરવી ને તે એક નિસ્વાર્થ ભાવે સેવા કરવી. અને આ વીડિયો દરેક પક્ષી પ્રેમી ભાઈઓ અને બહેનો માટે છે, તો વીડિયો અવશ્ય સાંભળજો. આપણે હવે છે ને ઉનાળો શરૂ થઈ ગયો છે અને દરેક દાતાશ્રીઓને ખબર છે કે આપણે ગયા વર્ષની જેમ પાણીના કુંડા વિના મૂલ્યે આપણે જે વ્યક્તિને ઘેરે જરૂર છે તેમને આપણે વિના મૂલ્યે વિતરણ કરવાનું છે. તો આની અંદર દરેક દાતાશ્રીઓનો સાથ અને સપોર્ટની જરૂર છે, સહયોગની જરૂર છે. સહયોગ એટલે કે તમારા દાનની જરૂર છે. તમે આની અંદર આની અંદર જે કાંઈ દાન આપશો તે આપણે પાણીના કુંડા માટે આપવાનું છે અને પાણીના પાંચ પોઈન્ટ કહેવામાં આવે છે. તો તમને બધાને ખબર હશે કે ઉનાળાની અંદર ગરમીના લીધે ઘણા એવા અબોલ પક્ષીઓ મૃત્યુ પામે છે. તો આપણે એની અંદર સહભાગી બનવી, ભલે કાંઈ નહીં તો કાંઈ, આપણે એવું ફિક્સ નથી કે આની અંદર કેટલું દાન આપવું જોઈએ. તમારી સગવડતા પ્રમાણે એક દિવસનો અમુક ખર્ચ ઓછો કરીને કોઈ પણ નિમિત્તે આની અંદર તમે સહભાગી બનો એવી અમે અહીંથી અપેક્ષા રાખવી છે. કારણ કે ઉનાળાની અંદર વધારે માત્રા માત્રમાં માત્ર પાણીની વધારે જરૂર પડતી હોય છે અને તે પણ આપણે પાણીના કુંડાનો ઓર્ડર પણ દેવાઈ ગયેલો છે. પાણીના કુંડા માટીના આપણે લાવવાના છે, પ્લાસ્ટિકના નહીં. ખરેખર છે ને માટીના કુંડા હોવા જોઈએ પાણીના. તો એવી રીતે આની અંદર અમે એક નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે. દાન તમારે આપવાનું છે અને સેવા મારે કરવાની છે. સેવા એ જ મારું કર્મ છે. તો મિત્રો, આની અંદર તમે ખરેખર સહયોગ કરજો. તમે સહયોગ આપેલો છે, આવી રીતે આપતા રહેજો તો વધારે સેવાનું કાર્ય ઉત્તમ થાય છે. હર હર મહાદેવ.